જામનગરથી માતાના મઢ યાત્રાએ પુત્રની તસવીર સાથે માતા પિતા નીકળ્યા. વર્ષો સુધી જામનગરથી માતાના મઢ યાત્રાએ લઈ જતો પુત્ર અકસ્માતમાં મૃત્યુ પામ્યા બાદ હવે તેના માતા પિતા પુત્રની તસવીર સાથે દર વર્ષે માતાના મઢ પહોંચી આવે છે. જામનગર ખાતે રહેતું એક વૃદ્ધ દંપતી જામનગરથી માતાના મઢ દર વર્ષે આસો નવરાત્રિમાં દર્શન કરવા માટે આવે છે. એ પરંપરા આજે પણ એ વૃદ્ધ દંપતીએ જાળવી રાખે છે, પરંતુ ફરક એટલો પડ્યો છે કે દર વર્ષે તેમનો પુત્ર મા આશાપુરાના દર્શન કરાવવા માટે માતા પિતાને લઈ આવતો હતો. એ ગૌરક્ષક તરીકે જામનગરમાં પ્રખ્યાત પુત્ર બે હજાર સત્તરમાં અકસ્માતમાં મૃત્યુ પામ્યા બાદ તેના માતા પિતા પુત્રની યાદમાં પુત્રની તસવીર હાથમાં રાખી અને જે તે વખતે પુત્રના મિત્રોએ આર્થિક મદદ કરીને પુત્રએ ખરીદેલી રિક્ષાથી દર વર્ષે આસો નવરાત્રિમાં માતાના મઢ આવી રહ્યા છે. આ વખતે જામનગરથી ઓટો રિક્ષાથી નીકળ્યા બાદ ભુજ પહોંચેલ અને ભુજના માધાપર નજીક કચ્છના પત્રકાર મિત્રો દ્વારા ઊભા કરાયેલ એવા કેમ્પમાં આવીને પોતાની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેમના પુત્રની યાદમાં આ દંપતી હજુ પણ માતાના મઢ આવે છે અને પુત્રની તસવીરને હાથમાં રાખી મા આશાપુરાના દર્શન કરાવે છે. સદગત પુત્રની વૃદ્ધ માતાએ આ અંગે લાગણીસભર શબ્દોમાં જણાવ્યું હતું. Story report by Karan Vaghela, Bhuj.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.